નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ધર્મેન્દ્રને લઈને એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અભિનેતા ધર્મેન્દ્રને આ શું થયું? જ્યાં મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો બોલિવૂડના હિટમેન એટલે કે ધર્મેન્દ્ર આજે મુંબઈની હોસ્પિટલની બહાર નીકળતા જોવા મળ્યા હતા. જો કે જેના કારણે ચાહકોનું ટેન્શન વધી ગયું છે અને આ દરમિયાન ધર્મેન્દ્રની એક આંખ પર પટ્ટી બાંધેલી જોવા મળી છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ધર્મેન્દ્રની એક આંખ પર પટ્ટી હતી અને તેઓ ખૂબ જ પરેશાન દેખાતા હતા. વધુ વાત કરીએ તો ધર્મેન્દ્ર 89 વર્ષની ઉંમરે ત્યારે મિત્રો એક આંખની સર્જરી થઈ હતી. જો કે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે હાલમાં ત્યારે ચાહકો તેમને ઝડપીથી સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરી રહ્યા છે. હજી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.